હલો તો મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આમાં છે મુકેશભાઈ મિસ્ત્રી.
જોઈ લ્યો.
જોઈ લ્યો તમે આ મિસ્ત્રીને, મારો કલેજો જીગરજાન ભાઈ. આ બાજુ રાજેશભાઈ અમારે.
ઓલી બાજુ અમાર દાદો આવે, જોઈ લે. એ એ. જોજીમાં ભાઈ હે.
ખરો ભાઈ અમારે અહીંયાના વ્રજ હોસ્પિટલના અદા રાજેશભાઈ. આ બાજુમાં સુપરવાઇઝર એટીટ્યુડ જોઈ લ્યો સુપરવાઇઝરનો. આ મારો નાનો, મારો કલેજાનો કટકો, જીગર જાન, મારો કલેજો નાનો.
ઓહો હો હો, કેટલા દિવસ પછી મળ્યા? કેટલા દિવસ થયા?
મહિનો દિવસ થયો ભાઈ, મહિનો દિવસ પછી મહિનો થઈ ગયો, ત્રીસ દિવસ.
ત્રીસ દિવસ થઈ ગયા આજે ભેગા થયા, જોઈ લે. ઓહ,
નાનાની મુલાકાત લીધી જ મારા કલેજાની.
તો એક તો બાખો થાય છે નાના દેવાનું.
ખરાબ લાગે, ખરાબ લાગે.
કાંઈ ખરાબ ના લાગે, પ્રેમ છે તમારા બેનો.
ના ના, એ હવે સારું ના લાગે.
હા.
મુકેશભાઈ, ક્યાં જવાનું છે? આ નીચે અડધી કલાક વાર લાગી હકે ભાઈ.
મિત્રો, આ છે અંબુજા સાઈડનો નજારો, તમે જોઈ શકો છો. આજે રાણેશ્વર ફાટક અહીંયા જોઈ લી, કવડી ટ્રાફિક છે. છઠ્ઠે માળે છે મિત્રો. આ દ્વારકાનો નજારો તમે નિહાળી શકો છો. આ અમારો રાજભા, ઓ રાજેશભાઈ, જોઈ લ્યો. આ અમારે છ માળિયું બિલ્ડિંગ. મિત્રો, આમ જલસા છે મિત્રો, ફૂલ મોજે દરિયો ભાઈ. આ રાજભા મારો મિત્રો. રાજભાન તમે મોજ જોઈ, રાજભા બ્લેક અને દોઢ લાગે છે. હા રાજભા, હા હા રાજભા.
બોક્સ કેટલા?
હજી એક આ બાજુ મિત્રો જેટલી બાકી છે એ થઈ જશે બરાબર. રાજભાનું કામ ઉપડી ગયું, જોઈ લ્યો તમે. હા રાજભા. હાલો તો મિત્રો, તમે જોઈ શકો છો અરુભાને. તમે આજો મિત્ર, આજો આ સિદ્ધરાજભાને. આ અરુભાની મોજ જોવો તો કેવો ભૈરો છે અરુભા, જોવો તો તમે. આ આનું મોઢું જોવો તો અરુભાનું. હા જોતા ભાઈ સિદ્ધરાજભાઈ, આ મોજ. આ આ બાજુ રાજભાન બધા જમાવટ છે, ફૂલ મોજ. આ મોજ, આ બાપુ બાપુ. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો તમે બધા? હા મિત્રો, દ્વારકાધીશનો તમે નજારો જોઈ લ્યો. સામેથી પ્રોપર મંદિર દેખાય, જોઈ લ્યો. આ દ્વારકાધીશનું મંદિર ને આ અમારી અમારી સાઈડ છે મિત્રો. આ જોઈ લ્યો અમારી સાઈડ, આ ચકા ચોકાવાળી. સવારમાં ઉઠી હવે નીકળીને દ્વારકાધીશના દર્શન આપણે અહીંયાથી જ મિત્રો કરી શકીએ છીએ.
જોઈ લો મિત્રો, અહીંયાથી નજારો ફૂલ જોરદાર આવશે દ્વારકાધીશ મંદિરનો, જોઈ લ્યો.
હાલે.
હવે મિત્રો, મુકેશભાઈને જો ચણતર કામ ઉપર લીધું.
બોલાવે.
હા મિત્રો, જોઈ લ્યો, અહીંયા કાકડ ચાલુ છે અમારે, સીડી કેબિન ભરી છે ઉપર, જોઈ લ્યો. હાલી પાવે. આ અમારે દેવુભાઈ અહીંયા જર્યું મારે મિત્રો. આ રહ્યો દેવુભા, જોઈ શકો છો દેવુભાને તમે.
નીચા કર, નીચા કર.
એ તો થઈ જશે.
અરે કેમેરો નીચા કર, ઝૂમ કર.
હલો મિત્રો, ઉદય આવી ગયો છે અમારે અહીંયા જમવા માટે. અટાણે જમીને પબજી ચાલુ કરી દીધી. આ બાજુ અમારે કલેજો બેઠો દેવુભા, ગ્રાઇન્ડરનો કારીગર.
સાકેડીના સાવજ.
શાક.